સામે છેડેથી તમે જુઓ, ત્યાંથી નજર નાખો ને તો ઠેઠ લગી. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ Limbdi વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની ભવ્ય જે મોટા મંદિરની રામકથા પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેના લાભાર્થી અહીંયા યોજાઈ રહી છે અને લાખોની સંખ્યામાં, કહેવાય કે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે ઉમટી રહ્યા છે. તે હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છું અને વ્યાસપીઠના પણ આપણે દર્શન કરશું. અને અહીંયા જો શરૂઆતમાં જ અહીંયા કેવું ખૂબ સુંદર મજાનું છે, અહીંયા ફુવારા ને તેવું બધું ગોઠવી રહ્યું છે. અહીંયા જો સરસ મજાની રંગોળી બનાવેલી છે અને અહીંયા અલગ અલગ પ્રદર્શનો પણ જોવા ભાવિ ભક્તો ઉમટી રહ્યા છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ અને નિહાળીએ. હવે આપણે ગેટની અંદર પ્રવેશ કરવા જઈ અહીંથી ને તમને જોવા મળશે, જ્યાં નજર નાખો ને પબ્લિક પબ્લિક જ દેખાય છે. જેટલું બહાર છે ને આટલા જ લોકો જે આ કથા મંડપમાં બેઠેલા છે. તો ચાલો આપણે કથા મંડપમાં જઈને જોઈએ. અને અહીંયા જો આ રીતના પ્રદર્શન કાર્યમાં પણ ઘણા લોકો જે નિહાળવા જાય છે. શરૂઆતના વિડીયોમાં મેં તમને જે બતાવ્યું કે ગેટની અંદર પ્રવેશ કરતા જ વજુ વસુધૈવ કુટુંબકમ અને અહીંયા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે તેના અલગ અલગ ચિત્રો જે આ પોસ્ટ ઉપર દર્શાવવામાં આવેલા છે. અને અહીંયા જો ઘણા બધા લોકો લાઇનમાં ઊભા છે અંદર જોવા માટે. તો ચાલો આપણે જઈને દર્શન કરીએ બાપુ. હવે આપણે કથા મંડપની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ અને અહીંથી જ તમને દેખાય કેટલા લોકો જે કથાનું રસપાન કરી રહ્યા છે. હું તમને આગળથી દેખાડી, પાછળથી દેખાડી, સાઈડમાંથી, બંને સાઈડથી દેખાડી. અહીંયા જો છાયા બેઠા છે મંડપની. ગેટની અંદર પ્રવેશ કરતા જ અહીંયા તમને ઘણા ભાવિ ભક્તો દર્શન કરતા દેખાય. સામેથી જે એડ છે અને આમે તરફ જે છે કથા ડોમ, કેટલા લોકો રામકથાનું રસપાન કરવા આવ્યા છે. ભાઈ ભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ. સામે છેડેથી તમે જુઓ, ત્યાંથી નજર નાખો ને તો ઠેઠ લગી તમને લોકો જ તે ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરતા બતાવશે. અને અહીંયા સાઈડમાં પણ ઘણા ભાવિ ભક્તો ઊભા છે અને અહીંયા જે કહેવાય ને કે છાંયે, પડદાના છાંયે પણ ઘણા લોકો બેઠા છે. તો ચાલો હવે આપણે સામે જઈને જોઈએ કેટલા લોકો છે.
રામકથાનું રસપાન કરે તેનો લાવો લેવો એ ખૂબ જ ધન્યતા અનુભવાય છે અને ખૂબ જ આનંદ થાય છે અંદરથી જ. તો હું તમને અંદર આ બતાવું કે મંડપ છે તે ફૂલ થઈ ગયો છે, ફૂલ. આ રીતના અલગ અલગ એન્ટ્રી ગેટ છે, ઘણી જગ્યાએ એન્ટ્રી ગેટ છે અલગ અલગ. અને વીઆઈપી પાસની આગળ છે ત્યાં સરસ મજાની ખુરશી તેમજ અલગ અલગ ટેબલ દ્વારા જે રામકથાનું રસપાન કરી શકે છે. આપણે પહોંચી ગયા છીએ અહીંયા હાવ છેલ્લે તરફ. હવે આપણે કથા ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. અહીંથી કથા ડોમ શરૂ થાય છે અને સામેની તરફ વ્યાસપીઠ છે. તમે નીચે નજર નાખશો ને તો ઘણા બધા ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરે, એટલે કહી શકાય કે મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. તમે જુઓ, અને ભાવિ ભક્તોને રામકથાનું રસપાનમાં તકલીફ ન પડે એની માટે અહીંયા ઘણા બધા એવા અંદાજિત છ થી સાત એલઈડી સ્ક્રીન રાખવામાં આવી છે અને ગરમી ન થાય તેના માટે ઘણા બધા પંખા તેમજ લાઇટોની ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. એક સાઈડ બહેનોનો વિભાગ છે, એક સાઈડ ભાઈઓનો વિભાગ છે. આ સાઈડ ભાઈઓ છે, આ સાઈડ બહેનો છે. અહીંથી તમને સીધે સીધા વ્યાસપીઠના દર્શન થશે. હવે આપણે જઈ રહ્યા છીએ થોડાક નજીકથી તમને વ્યાસપીઠના તેમજ બાપુના દર્શન કરાવીએ.
એ બહુ મોટા વેદ આપે છે. અને ચતુર્ભુજ નારાયણ મને કહેશો તો હું ફરી એક વખત આ ચોપાઈનું ઉદાહરણ.
હવે આપણે કથા મંડપની એક્ઝેક્ટ બહારની તરફ એન્ટ્રી કરી ગયા છે અને અહીંયા જુઓ જેટલા કથા મંડપની અંદર માણસો હતા ને ભાવિ ભક્તો, એટલા જ અહીંયા બહારની તરફ તમને જોવા મળશે. આ સામેની તરફ જે વિભાગ ભાવિ ભક્તો જાય છે ને તે ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટેનો વિભાગ છે. ત્યાં પણ હું તમને જઈને બતાવું કે કેટલાની સંખ્યામાં લોકો અહીંયા આવેલા છે. ત્યાં એટલું પબ્લિક છે એટલું જ અહીંયા જે કથા મંડપમાં બેઠેલું છે. કથા મંડપની એક્ઝેક્ટ બહારની તરફ આવો તો તમને એક આવો ડોમ જોવા મળશે.
આ ડોમની અંદર ખૂબ સારી એવી અલગ અલગ વસ્તુઓ તમને જોવા મળશે, જે કે અહીંયા સિદ્ધિની જે કહેવાય ને અલગ અલગ લોકર તમને અહીંયા જોવા મળશે, નાનાથી લઈને મોટા સુધી. અહીંયા કેવડા મોટા મોટા લોકર છે. જો અહીંયા નવસો ને વીસ કિલોનું આ વજન ધરાવે છે. ત્યાર પછી સ્ટેપ બાય સ્ટેપ એની સાઇઝ લખેલી છે અલગ અલગ. આ જો ભાઈ આ રીતના પેપર પણ આપે છે. આ રીતના તેમની લોકની સિસ્ટમ આવે છે. આ બીજા ઘણી બધી વસ્તુ અહીંયા છે દેખાડવા જેવી. ત્યાર પછી અહીંયા આપણે આગળ જઈએ તો અહીંયા નાનું નાનું પણ જોવા મળશે તમને. આ આખી તેમની એડવર્ટાઈઝ છે સિદ્ધિની. અહીંયા છે ફ્રીજ માટે, જે રીતના તમારે આડું ફ્રીજ લેવું હોય તો આડું, ઊભું લેવું હોય તો ઊભું, ખાસ કરીને તો કહેવાય ને કોલ્ડ ડ્રિંક્સ માટે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા તપો ઋષિ આયુર્વેદિક પ્રોડક્ટ તમને મળશે. અહીંયા પણ એ જ રીતના છે, મસાજ માજે મસાજ કરી આપશે તમને અહીંયા. જે વસ્તુ તમારે લેવી હોય તો કઈ રીતના જો અહીંયા ઉપર બતાવવામાં આવી છે. ઓલા ભાઈના હાથમાં પણ છે. આ જો આ છે મસાજનું મશીન, આ બંધ બંધ થાય. પછી અહીંયા ઘણી બધી એવા સ્ટોલો છે, ઘણા બધા ખાલી પણ છે. અહીંયા જો કંઈક કઈ રીતના છે પીવીસી તેમજ એચડીપીઆઈ પાઇપને સોલર વોટર હીટર માટેનો જે એડવર્ટાઈઝ કરવામાં આવી છે. અહીંયા ઇલેક્ટ્રિક કાંટો છે. પછી અહીંયા પણ ઘણી બધી પ્રસાદીઓ તમને મળશે, ગૂગલ તેમજ ઘણી બધી વસ્તુઓ અહીંયા વેરાયટીઝ મળશે. અહીંયા જે પુસ્તક કેન્દ્ર અહીંયા બનાવવામાં આવ્યું છે, હરે કૃષ્ણ હરે રામ.
ગીતા સાર છે, કર્મયોગ છે, ભક્તિ વિશે છે, જોઈ શકો છો.
આ રીતના ઘણી બધી બુકો તમને અહીંયા મળી રહેશે. ત્યાર પછી હવે આપણે ત્યાર પછી હવે આપણે આગળ જઈએ તો અહીંયા ઘણા બધા સ્ટોલો પણ ખાલી છે. હવે હું તમને અહીંયા બતાવું ગીતા પ્રેસ ગોરખપુર, જે બાપુની હરેક કથાઓમાં હોય છે ને ઘણી બધી વસ્તુઓ તે પુસ્તક તેમજ માળાઓ મળે છે. ત્યાર પહેલાં અહીંયા આવી ગઈ છે હનુમાન દાદાની સરસ મજાની જે મૂર્તિ, જે પૂજ્ય મોરારી બાપુને જે ચિત્રકૂટ ધામમાં અહીંયા જે હનુમાનજી દાદાની મૂર્તિ છે સેમ ટુ સેમ અહીંયા રાખવા બનાવેલી છે. તમે અહીંથી ખરીદી શકશો. રામાપીર બાપાની છે. તેમજ અહીંયા પણ એક અલગ સ્ટોલ બનાવેલો છે. અને પછી મેં વાત કરી એમ ગીતા પ્રેસ ગોરખપુર, જ્યાં ઘણી બધી તુલસીની માળા તેમજ ઘણી બધી વસ્તુઓ અહીંયા મળે છે. જય શ્રી રામ.
પછી અહીંયા બુકનો સ્ટોલ છે. અહીંયા પણ તમને ઘણી બધી સ્ટોલો તમને મળી રહેશે, જે પણ ઓછામાં ઓછા. જય શ્રી રામ ભગત. એક સ્ટોલ છે તે ભગવાન શ્રી રામનું ખૂબ સુંદર મજાનું પેઇન્ટિંગ ચિત્ર અહીંયા જે દોરેલા છે. આ રીતના નાના મોટે જે સાઈઝના જોવે તે સાઈઝના અહીંયા તમને મળી રહેશે. અહીંયા બહારની સાઈડ પણ બતાવેલા છે. કેવું સરસ મજાનું ચિત્ર તમને અહીંથી મળશે. કથા મંડપની એક્ઝેક્ટ સામેની તરફ આવો તો અહીંયા ઘણા બધા એવા જે કહેવાય ને મંડપ નાખેલા છે, ત્યાં ચા, પાણી, કોફી તેમજ અહીંયા પાણી પણ મળી રહેશે. આપણા જો આ બંને ભાઈએ ચા અને કોફીની કપ લઈ લીધો છે. આ રીતના સ્વયંસેવકો જે કામ કરી રહ્યા છે. આ ચા છે, આ કોફી છે. ચા કોફી ને તેની માટે સામે તરફ બની રહી છે ચા. કેટલા ભાવિ ભક્તો જે કથા મંડપની એક્ઝેક્ટ જમવા અને પ્રસાદ ખંડ તરફ જઈ રહ્યા છે. આપણે પ્રસાદ વિભાગ તરફ જઈ રહ્યા છીએ અને અહીંયાથી જુઓ તમે કેટલા ભાવિ ભક્તો જે રામકથાનો રસપાન કરીને આવી રહ્યા છે પ્રસાદ ગ્રહણ કરવા માટે. તો ચાલો આપણે અંદરનો વ્યૂ હું તમને બતાવું. જો અહીંયા જગ્યા નથી એના માટે આગળની તરફ મેકલે છે ભાવિ ભક્તોને. જો કઈ રીતના માયક દ્વારા તમને બતાવી રહ્યા છે. આપણે પ્રસાદ ભવનમાં એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીંથી જુઓ કેટલા ભાવિ ભક્તો જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. એવો એક વિભાગને એવી લાઇનમાં ઘણા બધા વિભાગ દ્વારા જે પ્રસાદ વિતરણ કરવામાં આવે છે, જેથી કરીને અહીંયા જે ભાવિ ભક્તોની જે કહેવાય ને ટ્રાફિક ન થાય, ગરદાગરદી ન થાય. અને અહીંયા ઘણા બધા એક સાથે કાઉન્ટર લાઇનમાં રાખવામાં આવેલા છે અને પ્રસાદીમાં છે મોહનથાળ છે. જય શ્રી રામ, જય શ્રી રામ. ગાંઠિયા છે, પૂરી છે. જય શ્રી રામ. બટેકાનું શાક અને દાળ ભાત. મિત્રો, આપણે અહીંયા જે કથા મંડપ ફૂલનો વિડીયો બનાવ્યો તે કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.